રાજ્યમાં chandipura virus ધીમે ધીમે પગપેસારો કરી રહ્યો છે. ગુજરાતમાં ફરી ચાંદીપુરાના વધુ 13 શંકાસ્પદ કેસ નોંધાયા. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કુલ 84 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી હાલ 9 કેસ પોઝિટિવ છે, જ્યારે અન્યના સેમ્પલના પરિણામ આવવાના બાકી છે. વધુ 5 દર્દીઓના શંકાસ્પદ ચાંદીપુરાથી મૃત્યુ થયા છે. આ સાથે જ મૃત્યુઆંક વધીને 32 થઈ ગયો છે. દિન પ્રતિદિન ચાંદીપુરા વાયરસના કેસમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સાબરકાંઠાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં વધુ 2 કેસનું પરિણામ પોઝિટિવ આવતા વહીવટી તંત્રમાં હડકંપ સર્જાયો છે. જિલ્લામાં અત્યાર સુધી 16 જેટલા ચાંદીપુરાના શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી 4ના પરિણામ પોઝિટિવ છે. 6 બાળકોના મૃત્યુ થયા છે, તેમજ હજુ 6 બાળકો પૈકી 3 બાળકો સારવાર હેઠળ છે, જેમાં એકની સ્થિતિ ગંભીર છે. આ મુદ્દા પર સિવિલ સર્જન શું કહી રહ્યા છે, સાંભળીએ.
અત્યાર સુધીમાં અત્રેની જીએમઆર મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ હિંમતનગર ખાતે ટોટલ 16 કેસીસ નોંધાયા છે, જેમાંથી 4 સેમ્પલ્સ છે એ chandipura virus માટે પોઝિટિવ આવ્યા છે. કરંટ સ્થિતિમાં આપણી પાસે અત્યારે 7 શંકાસ્પદ કેસના દર્દી આ હોસ્પિટલ ખાતે દાખલ છે, જેમાંથી 3 કેસ વોર્ડમાં છે અને બાકીના કેસ પીઆઈસીયુમાં દાખલ છે.
શું કહેશો સાહેબ, જે પ્રકારની સારવારની પરિસ્થિતિ છે, સમગ્ર sabarkantha જિલ્લા હોય, જિલ્લા એટલે શું સારવારની હાલમાં તજવીજ હાથ ધરાઈ રહી છે?
આપ સૌ જાણો છો તેમ આ હોસ્પિટલ ખાતે રાજ્ય સરકારના માનનીય આરોગ્ય મંત્રીશ્રી દ્વારા પણ મુલાકાત લેવામાં આવી હતી. એમાં એમણે જણાવ્યું હતું કે હોસ્પિટલ ખાતે જે પણ કોઈ દર્દીને લાવવામાં આવે તો એના શ્રેષ્ઠતમ સારવાર મળે એ જ પ્રકારના અમારા પ્રયત્નો છે. બીજું, પેશન્ટ ત્વરિત કે જિલ્લાની અંદર ક્યાં પણ એવું નોંધવામાં આવે કે હાઈગ્રેડ ફીવરનું કન્વર્ઝન છે અને જો ત્યાં ફેસિલિટી નથી તો તાત્કાલિક એવા દર્દીને આપણે હોસ્પિટલ ખાતે મોકલી દેવાના હોય છે. વધુમાં આ જે રોગ છે એ જે વેક્ટરના લીધે ફેલાય છે સેન્ડફ્લાય, તો એના કંટ્રોલ માટેના પગલાં વિવિધ આરોગ્ય ટીમ બનાવી અને તાત્કાલિક લેવામાં આવેલા છે.
sabarkantha ની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરમ વાયરસના વધુ બે પોઝિટિવ કેસ આવ્યા છે, જેના પગલે સમગ્ર જિલ્લાભરમાં ભારે હડકંપ સર્જાયો છે. સૌથી મહત્વની બાબત એ છે કે દિન પ્રતિદિન ચાંદીપુરમનો કહેર વધતો જઈ રહ્યો છે, તેવા સમય સંજોગે હાલના તબક્કે સમગ્ર વહીવટીતંત્ર ફોગિંગ તેમજ સ્પ્રેયર ઉપર લાગ્યું છે. જોકે આગામી સમયમાં આ મામલે હજુ વધુ ઠોસ પગલાં નહીં લેવાય તો ક્યાંક ચાંદીપુરમના કેસ વધી શકે છે. Hasmukh Patel, Gujarat Tak, Sabarkantha.